વિદ્યાર્થી મિત્રો, ધોરણ-7, પાઠ -19, બજાર, સ્વઅધ્યયન પોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1. નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1. કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય તેવી બજાર કયા નામથી ઓળખાય છે? બી, સાપ્તાહિક બજાર. 2. માર્કેટ યાર્ડનું સંચાલન કોણ કરે છે? બી, ખેતીવાડી વિકાસ બેંક. 3. કયા પ્રકારના બજારમાં વસ્તુની ખરીદી કરવા સ્થળ પર જવું પડતું નથી? બી, ઓનલાઈન બજાર. 4. વિશ્વમાં સૌથી વધુ ગ્રાહકો કયા દેશમાં છે? એ, ભારત. 5. માંસાહારી ખાદ્ય સામગ્રી પર કયા રંગનું નિશાન હોય છે? બી, લાલ રંગનું. 6. વિવિધ પ્રકારની અનેક વસ્તુઓમાંથી ગ્રાહક પોતાને ગમતી વસ્તુની પસંદગી કયા અધિકાર અનુસાર કરે છે? તો સી, પસંદગીનો અધિકાર. 7. વસ્તુ ખરીદતી વખતે તમે શું ધ્યાન રાખશો? ડી, આપેલ તમામ, એટલે કે માર્કો, એક્સપાયરી ડેટ, બિલ લેવું અને એટલે આ ડી આવશે, આપેલ તમામ. 8. નીચેનામાંથી કયો ઉદ્યોગ કપાસના પાક સાથે જોડાયેલો નથી? તો સી આવશે, ખાંડ ઉદ્યોગ. પ્રશ્ન નંબર 2. નીચેના આપેલા અ વિભાગની વિગતો બ વિભાગની વિગતો સાથે જોડો. આઈએસઆઈ એટલે સી, ઘર વપરાશની ચીજવસ્તુઓ પર. એગ માર્ક એટલે ઈ, ખાદ્ય પદાર્થ પર. હોલ માર્ક એટલે સોના ચાંદીના બનાવટ પર. વૂલ માર્ક એટલે બી, ઊનની બનાવટ પર. બી, નીચે આપેલા વિધાનોના ખોટા વિકલ્પ છે કે સાચા બનાવો. હું સાચું જ બોલું છું. મોહલ્લા બજાર દુકાનદાર તેમના નિયમિત ગ્રાહકને ઉધારથી વેચાણ કરે છે. ખેડૂત પોતાના પાકનું યોગ્ય વળતર મળી રહે તે માટે નિયંત્રિત બજાર એમાં વેચાણ કરે છે. આપણે ખરીદેલ ટીવી કે ફ્રીજ ઉપર આઈએસઆઈનું નિશાન જોવા મળે છે. શાકાહારી ખાદ્ય સામગ્રી પર લીલા રંગનું નિશાન હોય છે. સાપ્તાહિક બજારમાં નાના વેપારી તેમજ કારીગરોને રોજગાર મળી રહે છે. પ્રશ્ન નંબર 3. મને ઓળખો. હું પૈસા આપી આવશ્યક વસ્તુઓ કે સેવાઓ ખરીદું છું, ગ્રાહક. 2. મારે ત્યાં ગ્રાહક કાઉન્ટર પર રોકડ, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ અને નેટ બેન્કિંગથી ચૂકવણું કરે તેવી વ્યવસ્થા હોય છે, શોપિંગ મોલ. 3. મારા ત્યાં ખેડૂતોને રાત્રિ રોકાણ નિવાસની સુવિધા, તેના પાકને સંગ્રહ કરવા ગોડાઉન જેવી સગવડો મળે છે, માર્કેટિંગ યાર્ડ. પ્રશ્ન નંબર 4 એ નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. 1. મોહલ્લા બજારમાં કઈ કઈ વસ્તુઓ મળે છે? ડેરીમાંથી દૂધ, દહીં, છાશ, કરિયાણાની દુકાનેથી તેલ, મસાલા, દાળ, ચોખા, ગોળ, ખાંડ અને ગૃહ વપરાશની વસ્તુઓ, સ્ટેશનરી દુકાનેથી પેન, પેન્સિલ, નોટબુક્સ, પુસ્તકો, દવાની દુકાનેથી દવાઓ. 2. સાપ્તાહિક બજાર બીજા કયા નામે ઓળખાય છે? અઠવાડિયા દરમિયાન કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતા બજારને સાપ્તાહિક બજાર કે ગુજરી બજાર કહે છે. દર શનિવારે ભરાતી સાપ્તાહિક બજારને શનિવારી બજાર પણ કહેવામાં આવે છે. કેટલાક વિસ્તારોમાં તેને હાટ પણ કહેવામાં આવે છે. 3. સાપ્તાહિક બજારમાં વસ્તુઓ શાથી સસ્તી મળે છે? સાપ્તાહિક બજારમાં વેપારીને દુકાનનું ભાડું, વીજળી, મકાન વેરો, કર્મચારીનો પગાર વગેરેનો ખર્ચ થતો નથી. તેથી સાપ્તાહિક બજારમાં વસ્તુઓ સસ્તી મળે છે. 4. કયા પ્રકારના બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે? ઓનલાઈન બજારમાં છેતરપિંડીનો ભય વધુ જોવા મળે છે.
5. ગ્રાહકોને ચીજ કે સેવા અંગેના અધિકાર મળી રહે તે માટે ભારત સરકારે કયો કાયદો બનાવ્યો છે? ગ્રાહકોને ચીજ કે સેવા અંગેના અધિકાર મળી રહે તે માટે ગ્રાહક સુરક્ષા અધિનિયમન 1986 ભારત સરકારે કાયદો બનાવ્યો છે. 6. ગ્રાહકોના હકો અને હિતોના રક્ષણ માટે ફરિયાદ ક્યાં કરવામાં આવે છે? ગ્રાહકોની ફરિયાદનું ઝડપી અને બિનખર્ચાળ નિવારણ કરવા દરેક જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ ગ્રાહક સુરક્ષા મંડળો અને ગ્રાહક અદાલતો રચવામાં આવ્યા છે. ગ્રાહક સુરક્ષા અંગે ફરિયાદો માટે ગ્રાહક હેલ્પલાઇન ટોલ ફ્રી નંબર 1800 2330222. 7. કાચો માલ એટલે શું? ઉદ્યોગોમાં વસ્તુ બનાવવા માટે વપરાતા પદાર્થોને કાચો માલ કહેવાય. દાખલા તરીકે કાપડ ઉદ્યોગ માટે કપાસ કાચો માલ છે. 8. કેવા પ્રકારની સુવિધાને લીધે બજારમાં ક્રાંતિ આવી છે? વિવિધ બ્રાન્ડની અનેક વસ્તુઓ એક સાથે મળી રહે છે. વાતાનુકૂલિત મોલમાં ગ્રાહક પોતાનો પૂરતો સમય આપીને વિશેષ છૂટ મળતી હોય તેવી વસ્તુઓ ખરીદી શકે છે. ગ્રાહકોને વિશેષ વળતર મળે છે. ગ્રાહક રોકડ, credit card, debit card, net બેન્કિંગથી ચૂકવણી કરી શકે છે. 9. તમારી શાળામાં આનંદ મેળો યોજવામાં આવે છે? જો હા, તો આનંદ મેળામાં તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કરો છો? હા, અમારી શાળામાં આનંદ મેળો યોજવામાં આવે છે. વિવિધ પ્રકારની રમતો, જુદા જુદા પ્રકારની ખાણીપીણીના સ્ટોલ જેવા કે પાણીપુરી, શરબત, વડાપાવ, ફ્રૂટ ડીશ, બટાટા પૌવા, પાપડીનો લોટ, ભેળ, વડા, ભૂંગળા બટાકા, ચણાચૂર, જોકરની વ્યવસ્થા પણ હતી. બી. નીચે આપેલ શબ્દોની સંકલ્પના સમજાવો. બજાર. બજાર એટલે ચીજવસ્તુનું વેચાણ કરતી દુકાનો જ્યાં હોય તે સ્થળ. બજાર એટલે જ્યાં ખરીદનાર અને વેચનાર ભેગા થતા હોય તેવું સ્થળ. 2. શોપિંગ કોમ્પ્લેક્સ એટલે એક જ બિલ્ડિંગમાં એક સાથે અનેક અલગ અલગ પ્રકારની દુકાનો હોય છે તેને શોપિંગ કોમ્પ્લેક્સ કહે છે. 3. ગુજરી. ગુજરી બજાર કોઈ એક નિશ્ચિત દિવસે જ ભરાતી હોય છે એટલે તેને સાપ્તાહિક બજાર કહે છે. કેટલાક વિસ્તારોમાં તેને હાટ કહેવાય છે. ઉદાહરણ તરીકે દર શનિવારે આ બજાર ભરાતી હોય તો શનિવારી બજાર. પ્રશ્ન નંબર 5. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. જરૂરિયાતની વસ્તુઓ દુકાન કે મોલમાંથી ખરીદવાની જગ્યાએ જરૂરિયાતવાળી વ્યક્તિ પાસેથી ખરીદવું એવું શા માટે કહેવામાં આવે છે? કેટલાક વૃદ્ધ પુરુષો અને મહિલાઓની ઉંમર આરામ કરવાની હોવા છતાં તેઓ ગરીબી કે મજબૂરીને કારણે રસ્તાની આસપાસ વસ્તુઓનું વેચાણ કરતા હોય છે, માટે આવું કહેવામાં આવે છે. 2. ગ્રાહકના ફરજો કઈ ગઈ છે? જીએસટીવાળા બિલ લેવાનો આગ્રહ રાખવો. આઈએસઆઈ, હોલમાર્ક, ફસાઈ વગેરે જેવા માર્કો જોઈને વસ્તુ ખરીદવાનો આગ્રહ રાખવો. દવાઓની પ્રિસ્ક્રિપ્શન સાથે ખરીદી કરવી. કાપડ, કલર, સિલાઈ, જરી, ભરત, માપ, સાઈઝ ચેક કરી ખરીદી કરવી. મિરર ઝીરો થયા પછી જ વાહનમાં ઈંધણ ભરવું. શૈક્ષણિક સંસ્થાઓમાં સલામતીની વ્યવસ્થા કરવી. ગ્રાહકના વિવિધ અધિકારો તો સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર, રજૂઆત કરવાનો અધિકાર, ફરિયાદ નિવારણનો અધિકાર, ગ્રાહક શિક્ષણ મેળવવાનો અધિકાર. પ્રશ્ન નંબર 6, ટૂંકનોંધ લખો. 1. છેતરપિંડીથી બચવાના ઉપાયો. ગ્રાહકે ખરીદી કરતી વખતે નીચે પ્રમાણે સાવચેતી રાખવી જોઈએ. ગ્રાહકે કોઈપણ વસ્તુ કે સેવાની ખરીદીના સમયે જીએસટીવાળું બિલ લેવાનો આગ્રહ રાખવો. વિક્રેતા પાસેથી બિલ મેળવીને તેને યોગ્ય સમય સુધી સાચવી રાખવું. ઘર વપરાશની અને વીજળીથી ચાલતી વસ્તુઓ માટે આઈએસઆઈ સોના ચાંદી માટે હોલમાર્ક, ઊનની બનાવવા માટે વુલમાર્ક, ખાદ્ય પદાર્થ માટે એગમાર્ક તથા FSSAI વગેરે નિશાનવાળી વસ્તુ લેવી જોઈએ. આ વિડીયોને જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરો.